સુરેન્દ્રનગર જીલ્લામાં ગાઢ ધુમ્મસથી જાણે હિમવર્ષા જેવા દ્રશ્યો છે એવા સર્જાયા છે. ધુમ્મસથી સમગ્ર વાતાવરણ ઠંડુગાર બની ગયું છે. ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. વાહન વ્યવહાર ઉપર અસર જોવા મળી રહી છે. વહેલી સવારથી જ સુરેન્દ્રનગર જીલ્લામાં ગાઢ ધુમ્મસ જોવા મળી હતી. જાણે ફરી શિયાળાની ગુલાબી ઠંડીનો અહેસાસ લોકોને થવા લાગ્યો હતો. ગાઢ ધુમ્મસના કારણે વાહન વ્યવહાર ઉપર અસર જોવા મળી હતી. લીંબડી રેલવે સ્ટેશન ઉપર જાણે ધુમ્મસની ચાદર ઓઢાઈ ગઈ હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. ધુમ્મસના કારણે લોકલ ટ્રેન વ્યવહાર ઉપર નહિવત અસર જોવા મળી હતી. પ્લેટફોર્મ ઉપર પણ ધુમ્મસના પ્રવાહને કારણે ઝંખાસ જોવા મળ્યો હતો. વાહન વ્યવહારને અસર જોવા મળી હતી. વાહન ચાલકોને સતત લાઇટો ચાલુ રાખવાની ફરજ પડી હતી, તો રાહદારી તથા વિદ્યાર્થીઓને પણ શાળા કોલેજ જવા મુશ્કેલી પડી રહી છે. તળાવનો નજારો ધુમ્મસના કારણે રમણીય અને સૌંદર્ય બની ગયો છે. હિમવર્ષા જેવો ભાસ લોકોને થઈ રહ્યો છે. Story report by Dinesh Gamva, Dhrangadhra.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.